જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ભૂમિ એટલે કે કર્મભૂમિ કહેવાય છે. દ્વારકાના લોકો હંમેશા કર્મમાં માનતા હોય છે અને અનેક સત્કર્મો કરવા માટે લોકો બહારથી પણ દ્વારકા આવતા હોય છે. અનેક કાર્ય દ્વારકાની સામાજિક સંસ્થાઓ કરતી હોય છે. ત્યારે એવી જ એક સામાજિક સંસ્થા શ્રીહરિ ચેરિટેબલ ટ્રસ્ટના અશ્વિન મહારાજ આપણી સાથે છે. એક અનેરો વિચાર એમને આવ્યો અને દ્વારકાની ભૂમિ પર એક કાર્ય કર્યું. એમની પાસે જ જાણશું એમના મુખે શું છે. અશ્વિનભાઈ, તમારા જ મુખે તમે જણાવો કે આ શું અનેરો કાર્ય આજ રોજ આપણે ભેગા થયા છે, દ્વારકાની કઈ ભૂમિ છે અને શું કાર્ય છે?
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, શિવ શિવ. આ જે મુક્તિધામ કે જ્યાં શમશાન જે આપણે કહીએ છીએ, તો શમશાનની અંદર આજથી મેં 3-4 વર્ષ પહેલાં મેં એક સંકલ્પ કર્યો હતો કોરોનામાંની અંદર કે અહીંયા એક મારે એક ભાગવત કથા કરવી છે. આવું 3-4 વર્ષથી અમારો એક સંકલ્પ હતો અને કે દ્વારકાધીશ અને મહાદેવની પ્રેરણાથી અમારે આજે આ રામધૂન મંડળ જે છે આપણે એમના પણ થોડા બધા ગ્રુપના સહયોગથી અને આ કાર્ય અમે સાકાર કરીએ કે આ જીવની આ ભૂમિની અંદર અનેક સંતો અહીં આવ્યા છે. જે ભૂમિ ઉપર ઓડિયા મહારાજ જેવા સંતો એ જે તપ કર્યું છે, તો મને પણ એવો વિચાર આવ્યો કે આ ભૂમિની અંદર અનેક આત્માઓ કે કોરોનાની અંદર એને કોઈને મોક્ષ ન મળ્યો હોય કે મળ્યો હોય, પણ આ ભાગવતના માધ્યમથી ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં, ગોમતીના સાનિધ્યમાં, સમુદ્રનારાયણના સાનિધ્યમાં આ દરેક આત્મા જે ભટકી રહી હોય એને સદગતિ મળે, એમનો વૈકુંઠમાં વાસ થાય, એને મોક્ષ મળે, એવો અમારા શિવ હરિ અન્નક્ષેત્ર તરફથી અમારો એક અથાગ પ્રયાસ છે. અને ભગવાનને પણ હું પ્રાર્થના કરું, ભાગવત ભગવાનને પણ પ્રાર્થના કરું કે હે પ્રભુ, આ ભૂમિ અંદર, આ જે વૈકુંઠ ધામની અંદર કે જે આ ભૂમિની અંદર જે કોઈ આત્મા ભટકતી હોય એને સદગતિ મળે, એમનો વૈકુંઠમાં વાસ થાય, એ ઉદ્દેશ હું ભગવાન દ્વારકાધીશ અને ભાગવત ભગવાનને શ્રી ચરણોમાં પ્રાર્થના કરું. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
દર્શકો, આપણી સાથે દ્વારકાના અગ્રણી, સામાજિક અગ્રણી અને મહાકાલ મુક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી, જે સમગ્ર દ્વારકાના સ્મશાન ભૂમિની દેખરેખ કરે છે અને સંચાલન કરે છે, કે હિંડોટા સાહેબ છે. સાહેબજી, આજ રોજ સ્મશાનગૃહની આ ભૂમિ ઉપર આટલું સત્કાર્ય થઈ રહ્યું છે, શું કહેશો આના વિશે?
મૃત્યુંજય મહાદેવાય ત્રાહિમામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત કર્મ વંદનામ. દ્વારકાની આ વૈકુંઠધામ એવી પવિત્ર ભૂમિ ઉપર, જ્યાં શિવનો વાસ છે, એવી ભૂમિ ઉપર શ્રી શિવહરિ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી રામધૂન સંકીર્તન મંદિરના સંયોજકથી આજ 2 તારીખથી 8 તારીખ સુધી શ્રીમદ ભાગવતનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે.
દ્વારકા સમસ્તની જનતાને આ ભાગવત સપ્તાહનો લાભ લેવા હું હાર્દિક અનુરોધ કરું છું. સાથોસાથ આ પવિત્ર ભૂમિ છે જ્યાં શિવનો વાસ છે, તેવી પવિત્ર ભૂમિ ઉપર આ 2 તારીખથી જે ભાગવત સપ્તાહ શરૂ થયેલ છે તેમાં વિવિધ કાર્યક્રમો, ઉત્સવો ઉજવવામાં આવશે, જેમાં વામન સ્વરૂપનું પણ ઉજવવામાં આવશે, કૃષ્ણ જન્મ છે, રામ જન્મ છે, રૂક્ષ્મણી વિવાહ છે, તેમ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું પ્રસંગોનો ઉત્સવો થશે. તો સમસ્ત દ્વારકાની જનતા છે આનો લાભ લે એવું હાર્દિક નિમંત્રણ. સર્વે ભવંતુ સુખીનો, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. જય દ્વારકા.
દર્શકો, આપણી સાથે દ્વારકાના સામાજિક કાર્યકર પ્રશાંતભાઈ આપણી સાથે. પ્રશાંતભાઈ, આજ રોજ દ્વારકા વૈકુંઠધામ ખાતે આટલું સરસ કાર્ય થઈ રહ્યું છે, તમે અનેક કાર્યો કરતા હો છો, આમાં પણ તમારો ખાસ એક અલગ સહયોગ છે, શું કહેશો આ કાર્ય વિશે?
જય દ્વારકાધીશ, શ્રી રામ જય રામ જય જય રામ. દ્વારકાના ઇતિહાસમાં પહેલીવાર જે સ્મશાનની બાજુમાં વૈકુંઠ ધામ છે તે હોલમાં ભગવાન દ્વારકાધીશની કૃપા અને ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજના આશીર્વાદથી ભાગવત સપ્તાહનું આયોજન શ્રી રામધૂન મંદિરના ગ્રુપ તરફથી થઈ રહ્યું છે ને અશ્વિન મહારાજ જે અન્નક્ષેત્ર ચલાવે છે તે વક્તા તરીકે તે બિરાજેલા છે. તો હું એમ કહીશ દ્વારકાની જનતાને કે જેટલો લાભ લઈ શકે એટલો દ્વારકાવાસીને મારું હાર્દિક નિમંત્રણ છે અને પ્રાર્થના છે કે સૌ પિતૃઓને મોક્ષ માટે અહીંયા લાભ લેવા માટે તમને નમ્ર વિનંતી છે. અને દરરોજ 8 દિવસ 7 દિવસની જે સપ્તાહ ભાગવત સપ્તાહનું આયોજન છે તેમાં બહોળી સંખ્યામાં લાભ લઈ એના માટે ને બપોરના એનો સમય છે બપોરે 4થી સાંજના 7 વાગ્યા સુધીનો છે. તો મારી નમ્ર અપીલ છે કે બધા મારા ગ્રુપવાળાને ને બધાને મારો ખૂબ ખૂબ નિમંત્રણ છે કે અહીંયા આવીને અમનો લાભ લેવા માટે.
દ્વારકાધીશ ને આ વૈકુંઠધામ જેને સોનાપુરી કહેવામાં આવે છે, અહીંયા હજારો મૃતાત્માઓ એવા પણ છે જેની સદગતિ નથી થઈ, જેને પાણી પણ નથી મળ્યું. તો અમારી એવી ભાવના છે કે એને સદગતિ મળે ને ભગવાન દ્વારકાધીશ એના ચરણોની અંદર એને સૌને રાખે. એ બદલ દ્વારકા નગરપાલિકાએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. આ હોલની અંદર હું તો હવે એમ માનું છું કે દિન પ્રતિદિન જે વ્યક્તિઓને ભાગવતની ઈચ્છા થાય, શિવ પુરાણની ઈચ્છા થાય, દેવી ભાગવતની ઈચ્છા થાય, જેને જે ઈચ્છા થાય એ આ ભૂમિની અંદર આવીને કરે એવી ભગવાન દ્વારકાધીશ, શિવ શક્તિ, રામચંદ્ર, સીતારામજી, રૂક્ષ્મણી દ્વારકાધીશ સૌ બધે આગળ અમે પ્રાર્થના ને એના આશીર્વાદ લઈને આગળ બધાની સદગતિ થાય એવું વિચારીને આગળ ચાલીએ છીએ. જય દ્વારકાધીશ.
તો દર્શકો, આવા જ એક્સક્લુઝિવ રિપોર્ટ્સ જોવા માટે જોડાયેલા રહો dwarka today સાથે. આવા જ રિપોર્ટ્સ અને આવા જ માહિતી તમારી પાસે અમે લેતા આવશું. Thank you. જય દ્વારકાધીશ.